પ્રાંજુબેન, મેં અહીંયા છે ને એકથી દસ અંકના કાર્ડ મૂક્યા છે. હવે હું જે કાર્ડ મૂકું એની આગળ આવતો અંક તમારે મૂકવાનો છે. જો, મેં અહીંયા આ કેટલા મૂક્યા છે?
ચાર.
ચાર. તો એની આગળ કોણ આવે એ તું મૂક. ચારની આગળ ગોતીને મૂકો. સરસ. ચાલો, મેં અહીંયા સાત મૂક્યો, તો એની આગળ આવતો અંક તારે મૂકવાનો છે. સરસ. મેં અહીંયા પાંચ મૂક્યો, તો આમાંથી જ લઈ લેજે. ચલો, પાંચ મૂકીશ. ચલો, નવ મૂક્યો. ચાલો, સરસ. પ્રાંજુબેનની તાલી પાડી દો. ચાલો, હવે તીર્થરાજભાઈ, બરાબર, તમારે પણ જોવાનું છે. જો અહીંયા આપણે કાર્ડ છે, હવે હું જે કાર્ડ મૂકું એની આગળ તારે જે અંક આવે એ મૂકવાનો છે. ચાલો, મેં અહીંયા મૂકું છું. કયો અંક મૂક્યો આ?
બ ગળે બે.
હા, તો એની આગળ જે આવે એ મૂકો અહીંયા. કઈ રીતે મૂકવાનો? હા, સરસ. ત્યાર પછી મેં અહીંયા મૂક્યો, કયો અંક મૂક્યો?
છ ગળે છ.
કયો મૂક્યો? છ ગળે છ. તો એની આગળ આવતો હોય એ મૂકો. છ ગળે છની આગળ. આગળ પહેલાં શું આવે? છ ગળે છની પહેલાં આપણે શું બોલીએ?
સાત ગળે સાત.
છ ગળે છની પહેલાં હા, ગોતો.
પાંચ ગળે પાંચ.
પાંચ અડે પાંચ ક્યાં? સરસ. તો પાંચ અડે પાંચ. હવે હું અહીંયા મૂકું છું. શું મૂક્યું મેં?
ત ગળે તો.
હા, તો ત્રણની પહેલાં શું આવે?
તો ગળે ચાર.
ત્રણની પહેલાં અહીંયા હોય તો આમાંથી લઈ લેવાનો. તો ગળે ત્રણની પહેલાં કોણ આવે લઈ લ્યો. આમાં ગમે ત્યાં હોય એ લઈ લેવાનો. ભલે ને આપણે અહીં ગોઠવા હોય તો એમાં હોય તો લઈ લેવાનો. હા, મૂકી દો પાછો. સરસ. ચાલો, તીર્થુભાઈનું સાચું. ચાલો એન્જલબેન, એન્જલબેન અહીંયા આવતા રહ્યો. ચાલો, મેં અહીંયા એક અંક મૂક્યો. કયો અંક મૂક્યો? આઠ. તો એની પહેલાં આવે એ અંક તમારે અહીં મૂકવાનો. આઠની પહેલાં. હા, સરસ. હાલો, કયો અંક મૂક્યો મેં?
પાંચ.
પાંચની પહેલાં કોણ આવશે? ચાર. ચાલો, કયો અંક મૂક્યો?
ત્રણ.
ત્રણ. તો એની પહેલાં કોણ આવશે? બે. વેરી ગુડ, સરસ. ચાલો, આ રીતે બધાનો વારો આવવાનો છે.